નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ધારીમાં 1140થી 1600, વિરમગામમાં 1401થી 1638, ધ્રોલમાં 1399થી 1608, ખેડબ્રહ્મામાં 1290થી 1440, રાપરમાં 1394થી 1394, સાવરકુંડલામાં 1400થી 1650, મોરબીમાં 1350થી 1662, વિસાવદરમાં 1165થી 1491, વડાલીમાં 1400થી 1640, રાજકોટમાં 1380થી 1645, ધંધુકામાં 1300થી 1575, જેતપુરમાં 1401થી 1726, બહુચરાજીમાં 1150થી 1380, વાંકાનેરમાં 1300થી 1625, બાબરામાં 1340થી 1640, હારીજમાં 1300થી 1550, કાલાવાડમાં 1250થી 1540, ખાંભામાં 1325થી 1652, જસદણમાં 1350થી 1605, માણસામાં 1170થી 1158, ડોળાસામાં 1200થી 1500, હળવદમાં 1351થી 1584, ઉનાવામાં 1000થી 1641, બોટાદમાં 1385થી 1649, વિસનગરમાં 1100થી 1631, લખતરમાં 1350થી 1350, અમરેલીમાં 1000થી 1662, થરામાં 1196થી 1445, જામખંભાળિયામાં 1400થી 1580, તળાજામાં 1250થી 1421, અંજારમાં 1425થી 1600, ભાવનગરમાં 1341થી 1586, જામજોધપુરમાં 1311થી 1601, જામનગરમાં 1300થી 1650, મહુવામાં 800થી 1440, પાટણમાં 1250થી 1630, ગોંડલમાં 1151થી 1656, કડીમાં 1371થી 1652, કડીમાં 1371થી 1612, સિદ્ધપુરમાં 1355થી 1631, વિજાપુરમાં 1340થી 1621, કુકરવાડામાં 1350થી 1585, ગોજારિયા 1524થી 1524, સાણસમાં 1373થી 1450, જાદરમાં 1465થી 1515, હિંમતનગરમાં 1381થી 1607. તો મિત્રો, આ હતા કપાસના બધા જ માર્કેટ યાર્ડના ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.